India 9 News, Mirror of Truth.
અબડાસા તાલુકામાં અત્યારે સરકારી યોજનાનો ડેમોના કામોમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. અબડાસા તાલુકામાં આવેલા ગોયલા ડેમના કામમાં ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. સરકારની એવી યોજના જે ડેમોનું રિપેરિંગ કામ, ઓગનો અને પાર માટે કામ, ખાણેતરો બનાવવાનું કામ, વરસાદ પડે તો વધારે પાણી સંગ્રહ થાય, આ પાણી સંગ્રહ થતાં ખેડૂતોને વધારે ખેતી માટે આ પાણીનો લાભ મળે, પણ જે અમુક ડેમો થઈ રહ્યા છે એમાં મોટા પાયે ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યા છે. અબડાસા તાલુકામાં આવેલા ગોયલા ડેમની સ્થાનિક લોકો દ્વારા વારંવાર સરકારી અધિકારીઓને ફોન દ્વારા જાણ કરવામાં આવી છે કે અમારા ગોયલા ડેમમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તેમ છતાંય કોઈ પણ અધિકારીઓ સ્થાનિકે આવીને કોઈ પણ નિર્ણય લેવામાં આવ્યો નથી. સરકારી નિયમ અનુસાર ડેમમાં ખાણેતરો કરી માટી ઉપાડવામાં આવે તેના બદલે ડેમની પારની બાજુમાં આવેલ ઢીંબામાંથી માટી ઉપાડવામાં આવે, એ માટી કોઈ પણ કામમાં આવતી નથી. ખરેખર આ માટી પાર ઉપર નાખવી જોઈએ. ઢીંબા ઉપર કેવી રીતે વરસાદનું પાણી સંગ્રહ થઈ શકે? વારંવાર ખેડૂતોએ કોન્ટ્રાક્ટરોને આ માટી નહીં ઉપાડવા કહ્યું, તેમ છતાંય કોન્ટ્રાક્ટર ખેડૂતોની વાત સાંભળી નહીં. બીજી બાજુ જે હાલ ઓંગણનું કામ ચાલુ છે, જેમાં ખરાબ રીતે નાના મોટા પથ્થરો નાખવામાં આવી રહ્યા છે, પણ આ તદ્દન નબળી ગુણવત્તાનું કામ ગણાય છે. બનાવના ઓગણના કામમાં પાણી પણ છાંટવામાં આવતું નથી. હાલ થયેલા કામમાં તિરાડો જોવા મળી રહી છે. આવા ભ્રષ્ટાચારી કામ બંધ કરવામાં આવે. અંતે ગ્રામજનો દ્વારા સ્થાનિક મુલાકાત કરી સંપૂર્ણ કામ બંધ કરાવવામાં આવ્યું હતું. ખેડૂતોની એવી માંગ છે કે સરકારી કર્મચારી હાજર રહી આ કામને કરાવે અને નિયમો અનુસાર આ કામ થાય એવી સ્થાનિક ખેડૂતોની માંગ છે. અહેવાલ રમેશભાઈ ભાનુશાલી, અબડાસા, કચ્છ.
પ્રેમજી ભાનુશાલી, ગામ મોખરા, એક મોખરાનો નાગરિક. આજે છે, એમાં સરપંચશ્રી છે, મોખરા સરપંચશ્રી છે, મોખરાના અગ્રણી છે, કોયલાના અગ્રણી શ્રી હાજી તાલબભાઈ છે, મોહનભાઈ છે અને ગામના બીજા વિષય ખેડૂતો છે, અમે ભેગા થયા છે. અને અહીંયા અમે કામ પણ અમને અમારી રીતે જ જોવા ન મળ્યું. ઓગણનું કામ પણ અમને સંતોષ જાણવા ન મળ્યું.
એટલા માટે
અહીંયા જે હાજર હતા એને પાસેથી સંતોષકારક જવાબ પણ નથી મળ્યો. તો સાહેબ શ્રીને મારી વિનંતી છે કે તમે, અમે કામ આજે બંધ રખાવ્યું છે, તમને જો કામ ચાલુ કરાવવું હોય તો ઝપાટ તમે અહીંયા એમની અહીંયા આવો તો અમે પણ તમારી સાથે મુલાકાત કરીને પાછી તમે
માટી ક્યાંથી ઉપડે છે?
માટીનું પણ અમે બધું બતાવ્યું, પણ અમને સંતોષકારક જવાબ ન મળ્યો. સાહેબ કે એમ અમે કરશું. પેચિંગનું કામ પણ ખોલી નાખ્યું છે. જો એ તાત્કાલિક પેચિંગ નહીં થાય તો ત્યાં એમની ભારે માટીની જરૂર છે, ત્યાં પણ અડધામાં માટી નથી આવતી.
મેન પાવર ઉપર ખપે એ નથી નાખતું.
તો હવે તમારી શું માંગ છે? જ્યાં સુધી આ નિર્ણય નહીં આવે ત્યાં સુધી કામ કરવાનું નહીં.
ત્યાં સુધી કામ મુલતવી રાખવાનું છે.
ત્રણ ચાર ગામના બધા છે, તમે માણસો છો, ખેડૂતો છો.
150 ખેડૂત છે બધા.
બરોબર. વગરનું કામ નબળું છે.
ઘરનું કામ અમને સંતોષકારક નથી જોવા મળતું.
બરોબર.